હેલો મિત્રો, welcome back to my channel. તો આપણા એક વિડીયોમાં, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અહીંયા જો આપણું ટ્રાયપોડ લટકે છે અને અત્યારે જયપાલનો ફોન આવ્યો હતો, તો હું જાઉં છું. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ જયપાલના ઘરે અત્યારે ને એ જોઈને એક્ટિવા પડી અમે અને એ ગયો છે ફિલહાલમાં નાવા, તો આપણે એનો રાહ જોઈએ છીએ બેઠા બેઠા અહીંયા. અને આપણું ટ્રાયપોડ રહ્યું ને આપણે ઓફિસે જવાના છીએ અત્યારે, કારણ કે આપણે ક્યુઆના વિડીયો બનાવવાના છે, સમજ્યા? ને મિત્રો, અત્યાર સુધી આપણે હતું રોજુ, તો આપણે જો છે ને અત્યારે 3 વાગ્યા છે, આપણે 2:45 ઉઠીને સીધા આવી ગયા છીએ અહીંયા જયપાલના ઘરે. તો મિત્રો, જયપાલભાઈ આવી ગયા છે આપણા Rajula હસ્તી જો આવી રહી છે. નાવા બી ગયો તો મેં ફોન કર્યો પછી. આમ જો, ઓહો, એ ઉપડી ગયો. આમ જો જો મિત્રો, આ કેટલાનું? 6-7 હજારનું છે કે વધારે? 8,000. ઓહો, એ આમ તો જો મિત્રો, આ ઓલા એક સારમાંથી 13 થઈ ગયો. મસ્ત કરી નાખ્યો. અમે આ જાડામાં પતલા કરવી ને તમે પતલામાં જાડા કરો. વાહ વાહ, હાલો. તો મિત્રો, અત્યારે જો જયપાલભાઈ અમે આવી ગયા છીએ ઓફિસે અને હવે જઈશું આપણે ઓફિસે. જો કાળો ઘોડો જાય. મિત્રો, આપણે અહીં આવી ગયા છીએ, કૂતરું બેઠું છે તેથી WWE વાળો. જયપાલ, તારો દુશ્મન બેઠો મારો ભાઈ. તારી માં બોલ. મિત્રો, કૂતરું ભાગી ગયું છે ને હવે આપણે જયપાલની અંદર બેસાડવાનો છે. ચાલો તો મિત્રો, હાલે ભાઈ બંધ કરીને અત્યારે મારે બનાવવાની ક્લિપ.
પેલા હું બનાવી લઉં પછી તું
આમ મને બનાવતા ને કે ચેનલ બેનલ બંધ થઈ જાય તારું બધું.
ભાઈ, તું એવા કમેન્ટ કોને દેખાય?
હાલે એટલે હલે ભાઈ, તું નીકળ તો મારી ઓફિસમાં હાલ તો. અરે નીકળ તો આમ તું, મારે ખોટું તારી ભેગું બાદ થઈ જાય ભાઈ. હવે હું મૂકવા બૂકવા થવાનું, તારે જે કાકા બાકા હોય ને એને બોલાવ લઈ જાઓ, જા હાલ ભાગ. તો મિત્રો, આપણે એને ભગાડી દીધો છે. ખોટો આપણે ભેગું પાવર કરી આપણને ન મેળવે. હાલે ભાઈ, હાલે ભાઈ, બ્લોક બ્લોક કરે છે ને બધું.
શાંતિ રાખ.
એ શાંતિ હો, સમજો થાય. તો મિત્રો, એને આપણે ઘરે મોકલી દીધો છે, કેમ કે એ આમ ભાઈ ખોટો કમેન્ટ કરી આપણે આમે ન હાલે, કેમ કે આપણે એકચ્યુઅલીમાં છે ને કમેન્ટ વાળા વાળા નથી. એ ખોટો કમેન્ટ કરતો. મેં કીધું મારે ક્લિપ બનાવી છે કે બાત વિશે નામ તેમ આપણે મોકલી દીધો ઘરે. ઓકે, તો મિત્રો, અત્યારે છે ને ધમુભાઈ ભેગું અમારે વાત થઈ છે. હું જયપાલ ને હમણાં વાત હતા ને અમે બે મસ્તી કરતા હતા.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અમારો રિએક્શન જોવા હમણાં ધમુભાઈ અહીંથી નીકળ્યા, એના કઈ પર્સનલ કામથી આવ્યા છે. અમે એને ફોન લગાડ્યો, એ આમ કાઢતો ઓલો આમ તો ડાયરી કાઢતો. તો મિત્રો, તમને દેખાડવી, ધમુભાઈને ફોન કર્યો હમણાં.
જો મિસ્ટ નંબર કાઢો.
એ નંબર નંબર નહીં.
આ તો ધમુભાઈને અમે ફોન કર્યો હતો હમણાં, એને કીધું બસ હું હમણાં આવી ગઈ કે તમને ફોન કર્યો, હોસ્પિટલના કંઈક કામેથી આવ્યા છે, એટલે નવરા થાય ને એટલે આપણે એને મળવાનું છે, સમજ્યા? મિત્રો અત્યારે આપણે આમ જો અત્યારે જાય છીએ, જયપાલભાઈ ચપ્પલ વગરના બેઠા છે. આમાં છે ચપ્પલ, આમાં ચપ્પલ નથી. એટલે છે ને આપણે અત્યારે જાય છીએ ઘર બાજુ, ઘર બાજુ જાય છીએ. મિત્રો અત્યારે જયપાલભાઈ જઈ રહ્યા છે. હાલો જયપાલભાઈ પાછા મેળા, આમ હાથ લાંબો કરવાનો, આમ જો આપણું ને ધધકરા થઈ ગયા છે અત્યારે જયપાલના. તો આપણે મિત્રો અત્યારે નીકળી જઈએ. ઓહો દોરી તૂટી ગઈ. હાલો હવે મારા ભાઈ આમને લઈ જાવી જોઈએ. અમારે આપણે ઘરે પૂગી ગયા છીએ ને આમ જો આપણી પાસે સોનાના સિક્કા છે, રાજાના વખતના, પહેલાના મહારાજા હતા ને મને દેતા જતા.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
મસ્તી કરું છું. જો સોનાના સિક્કા છે ને આપણા વાળની હાલત બદતર થઈ ગઈ છે અને જયપાલનું ચપ્પલ ઉપાડી ગયું કૂતરું. તો એકચ્યુઅલી માં પછી ગયો ખુલ્લા પગે, સમજ્યા? એટલે મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે છે ને આપણે ચપ્પલ ગોતવી છે, આપણે ચપ્પલ આપણે મળી જશે ને હવે આપણે છે ને જઈએ છીએ ક્રિકેટ રમવા માટે. હું ક્રિકેટ અને અમારું બેટ, અમારા બેટ કા રે, આ રહ્યો આપણું બેટ. ચાલો ફાઇનલી છે ને આપણે આવી ગયા છીએ રમવા માટે. ને આરો ભાઈ દડો લેવા જાય છે. આરો આરો
अरे कहना क्या चाहते हो?
છે ને આપણે અત્યારે શેરો હાલે આવે છે ધીમે ધીમે, લાલ ટી શર્ટ પહેરીને આપણો બેસ્ટ ફ્રેન્ડ આવ્યો. શું છે ડેવિલ, મજામાં? ઓલું કરવાનું છે ઠીકા વાળો, મજામાં? તો મિત્રો આપણો બેસ્ટ ફ્રેન્ડ કેટલા દિવસે હું એની વાટ જોતો હતો, કાલે નહોતો આવ્યો, પમદી આવ્યો છે કદાચ. કા પમદી તમારી મેચ અધૂરી રહી ગઈ હતી ને, તો આ કાલ કેમ નહોતો આવ્યો? બોલે એવું હશે એમ ને. આજ રમવાનું છે ને? હાલો હાલો, ડેવિલભાઈ રમે છે જો, એ હાલે જો લેલો. આવી અમારે અહીંયા ક્રિકેટ હાલી રહી છે. આરકેનું ગ્રાઉન્ડ છે. એકચ્યુઅલી એમાં કોકના ગ્રાઉન્ડમાં અમે રમી છે, અમારું ગ્રાઉન્ડ તો સામે છે. અત્યારે અમે ટીમ પડી ગઈ છે અને હું બેટ લેવા માટે આવ્યો છું. અત્યારે જો હું ડેવિલ આયા. હા હું છું નથી ચોટતો, ચોટે હાલા રાખે ભાઈ ને, એ મારો કલા છે કલા, આઉટ નહીં થઈ જતો પાછો તું. હમણાં જો ભાઈ હું મારીને ડેવિલની ટીમ પડી ગઈ છે, અમે બે જ છીએ. અત્યારે ગેમ આપણી પૂરી થઈ ગઈ છે ને આ બધા હજી ગેમ રમવાની કોશિશો કરે છે, અંદર થવા આવ્યું છે. આપણે તો ફિલહાલમાં છે ને જાય છે ઘરે, કેમ કે આપણે રોજ આમ ટાઈમ થઈ ગયો છે, આખા પરસેવા રેપ રેપ થઈ જાય છે.
રોજ અત્યારે છૂટી ગયો છે ને આપણે હવે જઈએ છીએ ગેટ તરફ, ફાટા ફાટા મારવા જઈએ છીએ, સમજ્યા? આપણે છે ને એક બે કામથી ગામમાં આવેલા છીએ. એકાદ બે કામ હતા મારે એટલે હું ગામમાં આવ્યો છું. તો મિત્રો, આપણે ફિલહાલમાં છે ને ગામમાંથી જે કામ બામ હતા ને એ બધું પતાવીને આપણે આવી ગયા છે ઓફિસના બંધ કરવા માટે. તો હર્ષદભાઈ છે ને કંઈક ઓલું શોર્ટ જોવે છે ભાઈ. હર્ષદભાઈને એક વિડીયો Viral થઈ ગયો છે એટલે ફૂલ ખુશ છે. દેખાડતા વિડીયો
વ્હાઈટમાંથી દેખાય.
લો, ખાલી 164 વ્યૂ ગયો છે તો એ એની માટે સારું જ કહેવાય, કેમ કે ખાલી 60 જ સબસ્ક્રાઈબર છે એના. કેટલા? 77 છે ને? તો મિત્રો, આપણે અહીંયા હર્ષદભાઈ બેઠા છે. તો મિત્રો, અત્યારે હું ને તાહેરા બે ઊભા હતા ને ફોનમાં રીલ્સ જોતા હતા અત્યારે, જુઓ. અને હવે બ્લોગ એન્ડ કરી નાખવી, એમ કે થાકી ગયા. હવે કાલ પાછો બ્લોગ તું ચાલુ કરી ને બ્લોગિંગ.
મને તો આ વિડીયો સારું કરતા નથી આવડતું, બ્લોગ ક્યારે બનાવે?
લે હાલો, તો કાંઈ વાંધો નહીં મિત્રો, બસ આજના બ્લોગમાં એટલું જ તે. મળીએ એક નવા બ્લોગ સાથે. તો બધાને જય હિન્દ, જય ભારત.
Yeah.